સુરત શહેર ગુરવ સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા અનેકો સેવાકીય પ્રવૃત્તિઓ અગ્રેસર રહે છે. તે અંતર્ગત શ્રી સત્ય સાઈ સમિતિ અને ગુરવ સમાજ યુવા મિત્ર મંડળ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેર પૂર્વ ઉપાધ્યાય છોટુભાઈ પાટીલ, વોર્ડ નંબર 24 અને 28ના નગરસેવકો, સમાજના વડીલો, યુવાઓ અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી મરાઠા પાટીલ સમાજ વાડી ખાતે સત્ય સાઈ ગ્રુપ અને ગુરવ સમાજ યુવા ગ્રુપ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ યુવાઓ મોટી સંખ્યામાં સમાજના જોડાયા છે, એટલે હું એમને શુભેચ્છા પાઠવું છું. આ કાર્યક્રમમાં આ વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ, અલગ અલગ એનજીઓના એનજીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, એમને પણ હું શુભેચ્છા પાઠવીશ. આ મહારક્તદાન શિબિરમાં સૌ યુવાઓ ભાગ લે એવી હું સૌને વિનંતી કરું છું.
શ્રી ગુરવ સમાજ વિકાસ ટ્રસ્ટ હંમેશા સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહ્યું છે. તે અંતર્ગત આજ રોજ ગુરવ સમાજ યુવા મિત્ર મંડળ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર જે છે એ તમામ યુવાઓ જોડાયા હતા અને યુવાઓ જે છે એ લોકોએ જે બ્લડ કેમ્પમાં સામે સામે ચાલીને અગ્રેસર રહ્યા હતા અને બ્લડ ડોનેટ કર્યું હતું. ત્યારે આપણી સાથે કેટલાક આગેવાનો છે, આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે જે રીતના જે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, કયા સંદેશા સાથે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે કેટલાક આગેવાનો છે, આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીએ. જી, આપનું નામ?
હું મનોજ ગોપાલ ગુરવ, યુવા મિત્ર મંડળનો કોષ અધ્યક્ષ. આજે બહુ સંખ્યામાં મહા રક્તદાન કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું અને અમારા ઘણા યુવાઓ અહીંયા રક્તદાન ડોનેટ કર્યું છે. અને અમે એવી અમારા સમાજ દ્વારા બધાને અપીલ કરીએ છીએ કે આ રક્તદાન એક બોટલ સાથે ત્રણ જીવન જીવે છે, એટલે એમાં ત્રણ પ્રકારના માણસોને જીવ મળી જાય છે. અને આ જ વસ્તુ આપણે બધા જ સમાજને હું વિનંતી કરું છું કે આવો જ પરિક્રમ કરવો જોઈએ અને રાબવો જોઈએ. અને આજ હું બધાને, અમારા યુવાઓને આશા રાખીશ કે દર વર્ષે આવી જ રીતે અમને યુવા મિત્ર મંડળને તમે સાથ સહકાર આપજો. આજ માટે એવી વિનંતી છે.
જે આપ બતાવો, એક યુવા તરીકે બ્લડ જે કેમ્પનું આયોજન કર્યું છું, શું સંદેશો આપશો?
નમસ્કાર, મારું નામ છે કિરણ કુમાર બી ગૌરવ. આજરોજ ઉધના ખાતે પાટીલવાડીમાં સત્યસાઈ ફાઉન્ડેશન તરફે અને ગુરવ સમાજ યુવા મિત્ર મંડળ એમના નેજા હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનમાં અમારા સમાજના મોટી સંખ્યામાં યુવાઓ રક્તદાન કરવા ઉપસ્થિત રહ્યા હતા અને સફળતાપૂર્વક હવે આ રક્તદાન શિબિરને પરિપૂર્ણ કર્યો છે. મારો સંદેશો એટલો જ છે કે એક રક્તદાનની બોટલ, એક બોટલમાંથી તમે ત્રણ વ્યક્તિઓના જીવ બચાવી શકો છો. તો મારો સંદેશ એવો છે કે આપણા સુરત શહેરભરમાં આવા અનેક સમાજોમાં નાના મોટા રક્તદાન કેમ્પો થવા જોઈએ અને મુખ્ય સંદેશ તે એ છે કે રક્તદાન એ મહાદાન છે, આપ બી જરૂર કરો. ધન્યવાદ.
જી, આપ બતાવીએ, જે રીતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તો તમે લોકોને શું સંદેશો પાઠવો છો?
નમસ્કાર મિત્રો, મારું નામ પરેશ ગુરવ છે. હું યુવા મિત્ર મંડળનો અધ્યક્ષ છું અને આજે અમારા યુવા મિત્ર મંડળ તરફથી આજે રક્તદાન શિબિર બહુ મોટી સંખ્યામાં રાખવામાં આવેલું હતું અને એમાં અલગ અલગ સમાજના યુવાઓ અને અલગ અલગ અમારા મિત્ર પરિવારો બધા મોટી સંખ્યામાં જોડાયા હતા અને આજે બહુ મોટો કેમ્પમાં બહુ મોટી સંખ્યામાં રક્તદાન શિબિર પણ થયું છે. અને તે છતાં એક રક્તદાન એટલે એક મહાદાન કહેવાય. રક્તદાન એક બ્લડ ડોનેટમાં આપણે ત્રણ વ્યક્તિઓનું જીવ બચાવીએ છીએ. અને હું મારા સંદેશ એ જ આપીશું બધા સમાજને કે ભાઈ, આજે બ્લડ ડોનેટ બહુ મોટું દાન કહેવાય છે, એટલે આપણે બધા જણાએ, બધા સમાજવાળાએ કે રક્તદાન શિબિર રાખવું જોઈએ, એ જ મારી વિનંતી છે.
જી બિલકુલ, જે રીતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તમે બ્લડ ડોનેટ કર્યું છે, તમે શું કહેશો? એક મહિલા તરીકે તમે બ્લડ ડોનેટ કર્યું છે તો તમે જે લોકોને શું સંદેશો આપશો અને જે મહિલાઓ છે જે બ્લડ ડોનેટ કરવા માટે આજે પણ ડરતા હોય છે એ લોકો માટે શું કહેશો? જી.
મેં પૂર્વ નરેન્દ્ર ગુરવ. ડોનેટ કરવાનું મતલબ એને આપણા જ પરિવાર છે એને મદદ કરવાનો છે આપણે, એના માટે ડોનેટ કરેલી છે. એને મારે સારું લાગે. થોડોક ચક્કર આવ્યું હતું, હમણાં સારું છે.
જી બિલકુલ, જે રીતે આપણે બ્લડ ડોનેટ કરતા હોઈએ છીએ અને જ્યારે જે લોકોને જરૂર પડતી હોય છે ને ત્યારે જરૂરતના ટાઈમ પર જ્યારે બ્લડની જરૂર પડતી હોય છે ને આ બ્લડ જે છે એમને કામ આવતું હોય છે, તો એને લઈને શું કહેશો?
નમસ્કાર મિત્રો, મારું નામ નરેન્દ્ર વિશ્વનાથ ગુરવ. હું શ્રી વિકાસ ટ્રસ્ટનો વિવાહ સમિતિનો સચિવ છું. મેઇન વસ્તુ ઉદ્દેશ એ હોય છે કે આજની તારીખમાં જે પ્રમાણેનું જીવન છે, જીવન ધોરણ છે, એ જીવન ધોરણ પ્રમાણે આપ જે જોઈએ છે ઘણા બધા એક્સિડન્ટો થતા હોય છે અને જે અલગ અલગ બીમારી હોય છે, એ બીમારીમાં રક્ત એક એવી વસ્તુ છે જે કુદરતી રીતે આપણે એનું ઉત્પાદન નથી કરી શકતા. એ જે ભગવાનની દેન છે એ શરીરમાં જાતે જ તૈયાર થતું હોય છે. એટલે રક્તની એક એવી વસ્તુ છે કે ગમે તેવી ટેકનોલોજી તમે વિકસાવો, રક્ત આપણે પેદા નથી કરી શકતા કે એનું પણ કોઈ પણ એવું સાયન્સ નથી કે જે રક્ત નવું જનરેટ કરી શકે. તો એના માટે રક્ત એ દાનથી જ આપણે ભેગું કરવું પડે. એના માટે મેઇન જનજાગૃતિ માટે હું એટલું કહીશ લોકોને કે રક્તદાન એક એવું દાન છે કે આપણે ધાર્મિક સંસ્થાઓમાં કે બીજે કોઈ પણ જગ્યાએ અન્નદાન તરે આપણે આપતા હોઈએ છીએ, પણ એ આપણને ખબર હોય છે કે આપણે કોને આપીએ છીએ. રક્તદાન એક એવું જ આપ છે કે જમણા હાથથી આપણે ડાબા હાથને ખબર નહીં પડે કયા સમાજને, કયા ધર્મને, કયા જ્ઞાતિને તમારું રક્ત મળશે. અને એક બ્લડ, એક યુનિટ તમે આપો છો ત્યારે એના ત્રણ યુનિટ તૈયાર થાય છે. પ્લાઝમાને એવા અલગ અલગ ત્રણ સાયન્ટિફિક એ વસ્તુઓ હોય છે, તો એ ત્રણ વ્યક્તિઓના જીવ બચાવે છે. મહત્ત્વનું વસ્તુ છે કે તમે એવું દાન કરી રહ્યા છો કે જેના લીધે કોનો જીવ બચશે ને એની તમને જે એ છે તમને આશીર્વાદ, એ તમને ક્યારે કઈ રીતે કામ લાગશે એ આખી વસ્તુ અલગ છે. અહીંયા યુવા મંડળના સહયોગથી અને શ્રી સત્ય સમિતિના બંનેના નેજા હેઠળ અને વિકાસ ટ્રસ્ટ, જે અમારું મેઇન રજિસ્ટર સંસ્થા છે, શ્રી ગુરવ સમાજ વિકાસ ટ્રસ્ટ સુરત દ્વારા આ ત્રણેય જણના સહકાર્યથી અમે જે કેમ્પનું આયોજન કરેલું હતું અને સારી સંખ્યાઓમાં બહારના અમુક બીજા સમાજના મિત્રોએ પણ, સામાજિક કાર્યકર્તાઓએ પણ અહીં આવ્યા હતા, રાજકારણીઓ આવેલા હતા અને એમને અમારા કાર્યક્રમમાં આવીને શોભા વધારી, અમારે ઉત્સાહ વધાર્યો, એ બદલ તમામનો આભાર. અને હું બધાને ખાલી એટલી અપીલ કરીશ કે કોઈપણ પ્રકારે આવા આયોજનો કરતા રહો. હમણાં જે છેલ્લા 6-8 મહિનાથી આપણે જોઈએ તો જેટલી પણ બ્લડ બેન્કો છે સુરત ખાતે, બધા પાસે બ્લડની અછત છે. એટલે હું બધાને આ વિનંતી કરીશ કે બધા ટાઈમ ટુ ટાઈમ આવા આયોજનો કરતા રહો અને સામાજિક દ્રષ્ટિકોણથી આપણું યોગદાન આપો. આપણી જે ફરજો છે એમાંની એક ફરજ સમજીને સૌએ રક્તદાન કરવું જોઈએ. ધન્યવાદ.
જી બિલકુલ, જે રીતે ચોક્કસ એક સંદેશો પાઠવ્યો છે કે જે રીતે રક્તદાન એ મહાદાન છે, એને એક રક્તની બોટલથી ત્રણ લોકોના જીવ બચાવી શકે છે, તેને લઈને તમામ સમાજના લોકોને એક સંદેશો પાઠવ્યો છે. આનંદ ગુરવ, સુરત.